પ્રાંત અધિકારી એના ધાંધલે લીલી સંડી બતાવી અને રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું બાઇક રેલી સિવિલ હોસ્પિટલ રોડ પંચબતી અને શક્તિનાથ થઈને કલેક્ટર કચેરી ખાતે પરત ફરી હતી રેલીમાં ટ્રાફિક બ્રિગેડના જવાનો અને કર્મચારીઓએ પોસ્ટર સાથે ભાગ લીધો હતો અને ટ્રાફિકના નિયમો અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો આ પ્રસંગે ટ્રાફિક પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર ભાવના મહેરિયા આરટીઓના અધિકારી મેઘલ બંગાલે સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અઝર પઠાણ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી ભરૂચ બે હજાર પચીસના પહેલાં મંથમાં સમગ્ર દેશમાં ટ્રાફિક અવેરનેસની ઉજવણી થઈ રહી છે ત્યારે ભરૂચ જિલ્લામાં જિલ્લા ટ્રાફિક પોલીસ સિટી ટ્રાફિક આરટીઓ ટીઓ ડીલર્સ અને ટીઆરબી દ્વારા આજે એક રેલી કાઢવામાં આવી છે જે રેલી કલેક્ટર કચેરીથી શક્તિનાથ થઈ અને પરત કલેક્ટર કચેરી આવેલી છે જેમાં પોલીસની તમામ ગાડીઓ આર ટીઓની ગાડીઓ લગાવવામાં આવેલી હતી હેલ્મેટ સાથે બાઇક સવારો હતા જેમાં અમે લોકોએ હોર્ડિંગ્સ મૂકેલા હતા ટ્રાફિક અવેરનેસના અને ટ્રાફિક અવેરનેસનું એક સોંગ વગાડેલું હતું આ રેલીનો એક જ ઉદ્દેશ હતો કે સમગ્ર પબ્લિકમાં ટ્રાફિક અવેરનેસ આવે તમામ વ્યક્તિઓ ટ્રાફિકના નિયમો ફાળે અને જે અત્યારે ટ્રાફિક નિયમોના ભંગના કારણે કોઈ પણ નાની જાનહાનિ નાની ઇજાથી મોટી જાનહાનિ થાય છે મૃત્યુ સુધીના બનાવો બને છે તેને અટકાવવા માટે પોલીસ આરટીઓ તરફ સખત પ્રયત્ન અવેરનેસ લાવે એક રજૂઆત સાથે હતી જેનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે જય આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો